નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VMG news Ahmedabad. વાઘોડિયા ડભોઈ રોડ વચ્ચે અકસ્માતની ઘટના બની હતી. આ ઘટના વાઘોડિયાથી ડભોઈ રોડ પર આવેલા ફલોડ ગામ નજીક સેન્ચુરી કંપની પાસે ટેમ્પા ચાલકની અકસ્માતની ઘટના બનવા પામી હતી. મળતી માહિતી પ્રમાણે રસોઈના સામાન ભરીને જતો ટેમ્પો ફલોડ ગામ નજીક રોડની બાજુમાં આવેલા એમજીવીસીએલના પોલ સાથે ધડાકાભેર અથડાયો હતો. એમજીવીસીએલના પોલ પર લગાવેલા ઇલેક્ટ્રિક ડીપી પણ પોલ સાથે ધડાકાભેર નીચે પટકાયું હતું. જેમાં માહિતી પ્રમાણે ટેમ્પા ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ટેમ્પો રોડ પરની બાજુમાં ઉતરી ઇલેક્ટ્રિક પોલ સાથે અથડાયો હતો, જેમાં આ અકસ્માતની ઘટના બનવા પામી હતી. આ ટેમ્પો સામાજિક પ્રસંગનો માલ સામાન ભરીને જઈ રહ્યો હતો તે સમયે ઘટના બની હતી. ટેમ્પામાં રસોઈ લેબરો પણ સવાર હોય તેવી પ્રાથમિક જાણકારી મળી રહી છે. વીજની ડીપી સાથે પડી જતા ફલોડ ગામ સહિત આજુબાજુના ગામજનો પણ વીજ પુરવઠો ખોરવાયો હતો. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે પ્રકાશ બારિયા, વાઘોડિયા.